આજરોજ ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતના છવ્વીસ લોકસભા મધ્યસ્થ કાર્યાલયોના શુભારંભ કરી લોકસભાની ચૂંટણીનો શંખનાદ કર્યો હતો. ત્યારે તેર જુનાગઢ લોકસભા મધ્યસ્થ કાર્યાલયનું પણ આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુબલ, લોકસભા બેઠક પ્રભારી ઉદય કાનગડ, લોકસભા બેઠક સંયોજક ચંદ્રેશ હેરમા, જિલ્લા પ્રભારી દિલીપ પટેલ, મહાનગર પ્રભારી નીમુબેન બાંભણિયા જેવા અનેક મહાશય પણ ઉપસ્થિત રહ્યા હતા.
જુનાગઢ સંસદીય મત વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું હમણાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
એમો
આજે ખૂબ વિશાળ સંખ્યામાં સંસદીય વિસ્તાર બે જિલ્લા જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. આ લોકસભા સીટના પ્રભારી અને બે જિલ્લાના સંગઠનના પ્રભારી, જિલ્લા પ્રમુખો, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આપણા લોકપ્રિય સાંસદ રાજેશભાઈ સહિત બધા આગેવાનો, મેયર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે.
નીચું રાખો થોડું.
અને ખૂબ સરસ રીતે આજે એક જ દિવસે ગુજરાતભરમાં બધી જ જગ્યાએ છવ્વીસે છવ્વીસ સંસદીય વિસ્તારમાં કાર્યાલય ખુલ્લા, મધ્યસ્થ કાર્યાલય ખુલ્લા મૂક્યા છે. ચૂંટણીના એક્શન મોડમાં પાર્ટી જે કામ કરી રહી છે એમાં આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ છે એ આ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાના છે.
સાહેબ, ખાસ કરીને તમે નરસિંહ મહેતા યુનિવર્સિટીનો કાર્યક્રમ કર્યો, શું હતું એમાં નરસિંહ મહેતાનો?
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં હમણાં જ સવારે નરસિંહ મહેતા
એમનું સીધું રાખ,
સહેજ ઊંચું રાખો ને હવે.
આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું છે. પંદર કરોડ રૂપિયાના ખર્ચથી ત્યાં ખૂબ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સંશોધન કેન્દ્ર નરસિંહ મહેતાના જીવન ઉપર, એના પદો જે છે એના ઉપર ત્યાં એનું સંશોધન થવાનું છે અને મ્યુઝિયમ પણ સાથે છે. એટલે એનું આજે નૂતન ભવન જે બની રહ્યું છે એનું બે એકર જમીનમાં આ ભવન બની રહ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.
ઊભો રહેજો. સાહેબ, ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો અત્યારે જે ગ્રાન્ટ હતી નરસિંહ મહેતાનું, આપણે જે ઉભે, ખાસ કરીને નરસિંહ મહેતા ચોરાની જો હાલત જોવામાં આવે તો સાહેબ બદતર છે.
જે જે હેરિટેજ છે બધી જ કામો આપણે ચોક્કસ એક હાથ ઉપર લીધા છે. નરસિંહ મહેતામાં પણ જે કંઈ કરવાનું હોય, ચોરો છે એમાં પણ જે કંઈ ત્યાં કામ બાકી હોય કરવાનું હોય એ કરવા માટે અત્યારે અમે આવા જ્યાં જ્યાં જૂના સ્થળો છે એમાં રાજ્ય સરકાર છે કામ કરી રહી છે અને એના ઉપર જે કંઈ કરવાનું છે કરશે.
એમ ઊંચું રાખ. સાહેબ, ખાસ Girnar Girnar ઉપર ગિરનાર ઉપર ગિરનાર ઉપર ગંદકી એમ.
Sir sir eco eco tourism eco tourism અને ઇકો ટુરિઝમ અને ઇકો ટુરિઝમ અને પ્રોજેક્ટ લાઈન લઈને સર ક્યાં સુધી કામ કરશે?
આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન છે, એટલે ઉદ્ઘાટન નહીં આપણે વાત કરીએ આટલું ઇકો સેન્સિટિવ ઝોન જે છે એનો એની દરખાસ્ત ભારત સરકારને કરી
સાહેબ, ગિરનાર ઉપર પાણી નથી, પાણીમાં લોકો તરસે મરે છે.
બિપિન, એક એક પછી એક.
દીધી છે.
સાહેબ, ખાસ કરીને ગિરનાર ઉપર જે યોજના છે
પાણીની સુવિધાઓ, બધી સુવિધાઓ માટે હમણાં તમને ખબર છે કે ખૂબ મોટી રકમની જાહેરાત, સિદ્ધાંતિક મંજૂરી ગિરનારના આગામી વિકાસ માટે નવા પ્રોજેક્ટો માટે થઈ રહી છે.
પણ અત્યારે પ્લાસ્ટિકનો બેન કરવામાં આવ્યો સાહેબ.
જુનાગઢ સંસદીય મત વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું હમણાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
એમો બેન બેન
આજે ખૂબ વિશાળ સંખ્યામાં સંસદીય વિસ્તાર બે જિલ્લા જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત છે. આ લોકસભા સીટના પ્રભારી અને બે જિલ્લાના સંગઠનના પ્રભારી, બધા પ્રમુખો, માન્ય ધારાસભ્યશ્રીઓ અને આપણા લોકપ્રિય સાંસદ રાજેશભાઈ સહિત બધા આગેવાનો, મેયર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, બધા આગેવાનો અહીં ઉપસ્થિત છે અને ખૂબ સરસ રીતે આજે એક જ દિવસે ગુજરાતભરમાં બધી જ જગ્યાએ છવ્વીસે છવ્વીસ સંસદીય વિસ્તારમાં કાર્યાલય ખુલ્લા, મધ્યસ્થ કાર્યાલય ખુલ્લા મૂક્યા છે.
નીચું રાખો થોડું.
ચૂંટણીના એક્શન મોડમાં પાર્ટી જે કામ કરી રહી છે એમાં આજે રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા સાહેબ છે એ આ મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાના છે.
સાહેબ, ખાસ કરીને તમે નરસિંહ મહેતા યુનિવર્સિટીનો કાર્યક્રમ કર્યો, શું હતું એમાં નરસિંહ મહેતાનો?
ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં હમણાં જ સવારે નરસિંહ મહેતા
એમનું સીધું રાખ,
સહેજ ઊંચું રાખો ને ભાઈ.
આંતરરાષ્ટ્રીય સંશોધન કેન્દ્રનું ભૂમિપૂજન કર્યું છે. પંદર કરોડ રૂપિયાના ખર્ચથી ત્યાં ખૂબ આંતરરાષ્ટ્રીય કક્ષાનું સંશોધન કેન્દ્ર નરસિંહ મહેતાના જીવન ઉપર, એના પદો જે છે એના ઉપર ત્યાં એનું સંશોધન થવાનું છે અને મ્યુઝિયમ પણ સાથે છે. એટલે એનું આજે નૂતન ભવન જે બની રહ્યું છે એનું બે એકર જમીનમાં આ ભવન બની રહ્યું છે, એનું ભૂમિપૂજન કરવામાં આવ્યું.
ઊભો ઊભો રહેજો. સાહેબ, ખાસ કરીને જો આ વાત કરવામાં આવે તો અત્યારે જે ગ્રાન્ટ હતી નરસિંહ મહેતાનું, આપણે જે ઉભે ખાસ કરીને નરસિંહ મહેતા ચોરાની જો હાલત જોવામાં આવે તો સાહેબ બદતર છે.
જે જે હેરિટેજ છે બધી જ કામો આપણે ચોક્કસ એક હાથ ઉપર લીધા છે. નરસિંહ મહેતામાં પણ જે કંઈ કરવાનું હોય, ચોરો છે એમાં પણ જે કંઈ કામ બાકી હશે કરવાનું હોય એ કરવા માટે અત્યારે અમે આવા જ્યાં જ્યાં જૂના સ્થળો છે એમાં રાજ્ય સરકાર છે કામ કરી રહી છે અને એના ઉપર જે કંઈ કરવાનું છે કરશે.
એમ ઊંચું રાખ. સાહેબ, ખાસ Girnar Girnar ઉપર ગિરનાર ઉપર
Sir sir eco eco tourism eco tourism અને ઇકો ઇકો
ગિરનાર ગિરનાર
ગિરનાર ઉપર ગંદકી
ટુરિઝમ અને
પાણીનો પ્રશ્ન
એમ.
ઇકો ટુરિઝમ અને પ્રોજેક્ટ લાઇનને લઈને સર ક્યાં સુધી કામ કરશે?
આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન છે અને ઉદ્ઘાટન મેં જ આપણે વાત કરી આટલું ઇકો સેન્સિટિવ ઝોન જે છે એનો એની દરખાસ્ત ભારત સરકારને કરી
સાહેબ, ગિરનાર ઉપર પાણી નથી, પાણીમાં લોકો તરસે મરે છે.
બિપિન, એક એક પછી એક.
દીધી છે.
સાહેબ, ખાસ કરીને ગિરનાર ઉપર જે યોજના છે.
પાણીની સુવિધાઓ, બધી સુવિધાઓ માટે હમણાં તમને ખબર છે કે ખૂબ મોટી રકમની જાહેરાત, સિદ્ધાંતિક મંજૂરી ગિરનારના આગામી વિકાસ માટે નવા પ્રોજેક્ટો માટે થઈ રહી છે.
પણ અત્યારે પ્લાસ્ટિકનો